સિનોર તાલુકાના માંજરોલ ગામે ઉત્તરાયણની રાત્રિએ થયેલા જીવલેણ હુમલામાં યુવકનું લાંબી સારવાર દરમિયાન મોત નીપજ્યું. વડોદરા જિલ્લાના સિનોર તાલુકાના માંજરોલ ગામે ઉત્તરાયણની રાત્રિએ થયેલા લોહિયાળ હુમલાએ હવે ભયાનક વળાંક લીધો છે. હુમલામાં ગંભીર રીતે ઘવાયેલા તેત્રીસ વર્ષીય યુવકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર, માંજરોલ ગામે જલારામ મંદિર પાસે રહેતા વિજય બાલુભાઈ પાટણવાડિયા ગત ચૌદ જાન્યુઆરીએ રાત્રે મોડીએ પોતાના ઘરમાં સૂતા હતા. તે સમયે ગામમાં જ રહેતા મહેશ ઉર્ફે જીગો શાંતિલાલ પાટણવાડિયા નામના શખ્સે ઘરમાં ઘૂસીને વિજયના માથામાં પરાઈ વડે જીવલેણ હુમલો કર્યો હતો. હુમલા બાદ વિજય લોહીલુહાણ હાલતમાં પડી રહ્યા હતા. યુવકને તાત્કાલિક મોટા ફોફડિયા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યાંથી તબીબોએ તેમને ગંભીર હાલતને ધ્યાને લઈ વડોદરા એસજી એસએસજી હોસ્પિટલ ખાતે રિફર કર્યા હતા. જોકે લાંબી સારવાર બાદ ગતરોજ વિજય પાટણવાડિયાનું મોત નીપજ્યું છે. ડેડ બોડીનું પીએમ તેમના પરિવાર અને પોલીસની હાજરીમાં કરવામાં આવ્યું. આ ઘટનાને પગલે સમગ્ર માંજરોલ ગામમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. ઘટનાની જાણ થતાં પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને આરોપી સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.